સાસુજી જેઠાણી નણદો વિનવું રે.
જેઠાણી તમને વિનવું રે.
તમે કરો મારા દિલડાની વાત, સાસુ મારા, જેઠાણી મારા, એ નણંદા મારા, આજે અમે રે સુતાતા રંગીલા મેલ મારે.
એવા સપને આયા મારા વીર સાસુ મારા, અમે રે સુતારે અમારા મેલ મારે.
આજ પિયરિયામાં પરણે મારો વીરલો.
ચૂપ થઈ જા.
અને જાઉં મારે વીરાને વિવાહ, સાસુ મારા, જેઠાણી મારા, આજે અમે રે સુતાતા રંગીલા મેલ મારે.
એવા જાવું વીરાના વિવાહ સાસુ મારા, અમે રે સુતારે અમારા મેલ મારે.
વીરાના વિવાહ જાય ભાઈ.
આજ પિયરિયામાં પરણે મારો વીરલો
ચૂપ થઈ જા તો ભાઈ, તારે છે કે ભાઈ?
અને જાઉં મારે વીરાને વિવાહ, સાસુ મારા, જેઠાણી મારા, એ નણંદા મારા, આજ અમે રે સુતાતા રંગીલા મેલ મારે.
એવા જાવું વીરાના વિવાહ સાસુ મારા, અમે રે સુતારે અમારા મેલ મારે.
જૂઠા રે સપના રે વોવજી સોનલા, સાંભળી લે.
તારે સપના રે વવજી કોણ લારે.
ઓરે સપના ચાનો વો મારા, તારા જૂઠા રે સપના રે વોવજી સોનલા રે.
એવા સપના સાચા રે ના હોય બાબા મારા, તારે સપના રે વવજી કોણ લારે.
આજ સાચા રે સપના રે સાસુમાં સોનલા રે.
એ સાંભળ, સાંભળ એમ કહું.
અને પિયરિયામાં પરણે મારો વીર, સાસુ મારા, જેઠાણી મારા, એ નણદબા મારા, આજે અમે રે સુતાતા અમારા મેલ માર.
એજી સુતી રે નથી ને સુવા દેતી નથી રે. ઓને બગાડી અમારી તે ઊંઘ વો મારા. એજી સુતી રે નથી ને સુવા દેતી નથી રે. કાન ખોલીને સાંભળી લે ભાઈ, છે તારે કે ભાઈ?
અરે સાસુ,
બોલો.
સવાર પડે ને જો મારું સપનું સાચું પડે,
સવાર પડતા તો તારો કકળાટ સાંભળી સાંભળીને હું કંટાળી જાઉં છું. તારો રોજનો આ કકળાટ બંધ કરી દે તું. સવાર પડતા મને સપના આવે છે, પિયર ભાઈ પરણે છે, આ બંધ થઈ જાય. લે તો બીજું. પિયરમાં ભાઈ પરણે છે, 20-20 વર્ષ થયા, તારા બાપે કોઈ સંભાળી લીધી? માણસ સંભળાય ને તને કહું છું એમ કહું, માણસનું માલઢોર ખોવાય તો 5 ગાવ 25 ગાવ પૂછવા નીકળે કે ભાઈ મારું માલઢોર આવ્યું છે. ત્યારે તું તો દીકરીની જાત છો, દીકરીની. તારા બાપે કોઈ સંભાળી લીધી છે? જ્યારે જાગે ત્યારે કે મને સપનું આવે છે, મને સપનું આવે છે. અહીંયા મારે કાળા ગયા ધોળા એવા, હજી સપનું ન આવ્યું મને કોઈ દે. હું છે?
સવાર પડતાની સાથે જો મારું સપનું સાચું પડે તો મને જવા તો દેશો ને.
તારો કકળાટ બંધ કર, તારે આ રોજની લવારી તારી આ બંધ કર. સપનું હાસું પડે, સપનું હાસું પડે, હજી સપનું હાસું પડે તઈ છે ને.
પણ સાચું પડે તો જવાની રજા તો આપજો ને.
એ હા, હાસું પડે તો તમે ગુડા જો, અત્યારે તો હુઓ ને હુવા દ્યો. અને આમ જો ન ઊંઘ આવતી હોય તો અવળા ઓશિકા કરી નીચે સાકુ મૂકી અને પછી હુઓ, બહુ સપના આવતા હોય તો. રોજ ઉઠી બસ મને સપના આવે છે. છે એક કે તંબુરિયા ને એક કે દીકરો છે, ભાઈ પરણ છે, ભાઈની હવાદણી બળદ વેસવા વાળો.
એ નરવા છો ને વેવાય?
<laughs> તું કોણ છે એ તો લે પેલા સીધા આવી દુખડા લેવા ફૂટે હું બધા.
માના આમ ફૂટ્યા ફૂટ્યા.
અહીંયા આવો, અહીંયા રાજની બહાર આવો.
એટલે પણ આમ આઘાત તો રહ્યો પણ.
આગા ક્યાંથી રા હાંડિયું લઈને સીધા રાજમાં રજવાડા. તું કેમ કઈ કે લીંડોળા કરી જાહે તારો બાપ વાળશે? આમ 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 બાર બાર આલો, બાર ગુડાવ. અહીં તો આવો.
પણ આમ મારી વાત સાંભળો.
અરે અહીંયા આવો, સાંભળો પછી અહીંયા ગુડાવ પેલા.
એને હાવડો જો વાળી નાખો.
ડાયરેક્ટ આ હાંડિયા ઘોડા ગધેડા લઈને રાજમાં ગળી જવાનું.
એટલે પણ તમારા પ્રધાન જે હતા ને દરવાજો નહોતા ખોલતા, પછી મેં ઠેકાડ્યો.
તો આ લીંડોળા કરશે કોણ વાળશે? હાવણો દે તો બટાય ને તો કોણ વાળે?
એ તો હું થોડો વાળો કઈ, તમે વાળો.
હાંડિયું તમારું
પણ તમારા દાસી રાજમાં નો તમારો નોકર નો હોય.
બધુંય છે કઈ તમારા લીંડોળા વાળવા હાટુ રાખ્યા છે?
હા તો
હે
એટલે પણ હાંડિયા ના કહો.
જો મારો નોકર આમ બેઠો જ છે એમ. ક્યાંથી આવો છો? કોના છો ને કેવા છો?
એટલે પણ મહારાજાને મેં બધી વાત કરી દીધી.
કોને વાત કરી?
તમારા ઘરવાળાનું નામ હું પટિયા રાજા. હા, એને
ઈ કાંઈ મને ત્યાંથી ફોન કરે?
પણ એને કઈ તમારા માણસ નો મોકલ્યો હોય એને
અહીંયા તમારે કેવું પડે.
મારે કેવું પડશે?
હા, ક્યાંથી આવો છો, કેવા છો ને કોના છો?
એટલે આવું છું હું પોકરણગઢથી આ હું આવ્યો છું.
કેમ આય?
પોકરણગઢમાં મારા રામા આપાના લગ્ન છે ને મારા બેન સગુણા બેનને તેડવા આવ્યો છું.
હવે તારા રામા આપાના લગ્ન હોય ને તારી બેન સગુણાનું કામ એ શું હોય?
એના ભાઈના લગ્ન છે તો પછી કામનો હરખ ન હોય?
ક્યાંથી આવ્યા એના ભાઈ?
લે બે છે તમે.
એને એકે ભાઈ નથી. બે ની વાત એ તમે પછી કરો, એને એકે ભાઈ નથી.
એટલે પણ 20 વર્ષ થઈ ગયા, 20 વર્ષના જવાન થઈ ગયા.
કંકોત્રી લે ક્યાં
હા, આ મહારાજાને આપી દે, તમારા રાજમાં મોકલાવી છે એના તમારું શું કહેવાય?
સગુણા આન પાવો તો તમે આને ઓળખો છો? જોવો તો ઓળખતા હોય તો જવા દેવાય, નકર તો કેમ જવા દેવાય?
અરે સાસુમાં, મારો ભાઈ આવ્યો.
હે હું કીધું? ફરી વાર બોલ, પાછી બોલ.
અરે સાસુમાં, મારો ભાઈ આવ્યો એવું.
તારો ભાઈ આવ્યો એવું લાગે છે કે ઈ જ છે? લે લે બોલે છો કે
અરે વીરા, હેમખેમ પોગી ગયા ને વીરા?
એવું લાગે છે કે ભાઈ જ છે?
હા મારી બેન હેમ કેમ પોગી ગયા હો.
કઈ ભાઈને હરખ માતો ના જો ને. લે
આ તો મને છે ને મારા રામા અપાય ના પાડી છે ને આ બાયુ માણા, બાકી એક એક બોબે તગડી બઠા પાડી દો. પણ
ભાઈ, મારા માટે તું મહેમાન છો, નકર એક ભેગીનો જમીનમાં નાખી દો, કલાક જેસીબી હાલે તોય ન નીકળે. કઈ વળી બબુરિયા ધોયડા જાવ પાછા અમારા હામું લબાટિયા કરો.
એટલે પણ ઉધરસ આવી, મેં ખોખારો ન ખાધો, ઉધરસ આવી.
સગુણા અહીંયા આવો બટા, તમે તો અહીંયા આવો.
એને ચા પાણી નથી પાવા.
ચા પાણી તો તાર ભાભી કે બનાવે તો આમ ઊભા સોના પૂતળા જેમ. એને ચા પાણી પાવ અને ઘડીક વાર એને બેહાડો, મહેમાન ગતિ માણો એને. અને આમ નામ તમે ભૂંડા લગાડ્યા, તમે તો મારું નાક કપાવ્યું. બેહાડો એને, ચા પાણી પીવડાવો, નકર એમ થાહે કે એના રાજમાં બધું આવું જ હાલતું હશે, મહેમાનને મહેમાન ગતિ નહીં કરતા હોય.
મને ખબર પડી ગઈ.
જો એને ખબર પડી ગઈ. અને હું કહું, આનું સપનું તો હાસું પડ્યું વાલો મુઈનો. જાવા દેવી પડે ને. હું શું કરું? કીધું ને કાંગરે છે, મારું સપનું હાસું પડે, જાવા દેહો ને. મેં કીધું હા જાવા દેશ.
પછી આજે નહીં હોવા દે નકર.
તો ઉવા તો આમે નથી દેતી. હા સગુણા બહુ આન પાવ પિયરમાં જાવ.
અરે સાસુમાં, હવે તો મારો ભાઈ
હરખું બોલ એમ મને જો એવા આમ આમ ગંગણા કરે તો મને સમજાય નહીં. અહીંયા હરખું બોલ, પિયરમાં જાવું છે તાર?
અરે સાસુમાં, હવે તો મારો ભાઈ તેડવા આવ્યો, મને જલ્દીથી રજા આપો.
હા બોલો. આહા, ભાઈ વાળી થઈ ગઈ ઘડીકમાં. હવે બેટા જવા તો દેવી જ પડશે. આ જો તાર નણંદનું શું કહેવાનું છે સાંભળ પેલા. તું જા, ગમે ત્યાં મરી જાતો વાંધો નહીં અમારે, પણ તું 5 વર્ષના દીકરાને અહીંયા મૂકી જા.
અરે સાસુમાં, હું જ્યાં હોઉં ત્યાં જ મારું 5 વર્ષનું બાળક
એટલે પણ એ માં વિનાનું છોકરું નો રે. હું ભલા માણસ તમે વાત.
અહીંયા તો તું અહીંયા આય.
હોય.
જલ્દી આય. તને મહેમાન ગતિ કરવાનું કીધું એને લઈ જા એમ કહું છું. એક બાજુ વસમાં લબાન્યો કરે જાતુંય ને સા પાણી પા, દીકરાને હારે લઈ જાવો છે.
અરે હા, જ્યાં હું હોઉં ત્યાં જ મારું 5 વર્ષનું બાળક.
આહા, જ્યાં તમે હોવ ત્યાં 5 વર્ષનો દીકરો હોય એમ કહેવાનું છે ને તમારું. કાંઈ વાંધો નહીં, પણ મારું કહેવાનું એક તમે માનો. જો અત્યારે ડાબાન જમણા તેતર બોલે છે, સુકન હારા નો કહેવાય, એટલા માટે કદાચ સવારે જાશો તો નહીં હાલે, બરોબર ને બેટા?
અરે સાસુમાં, સુકન તો સવાયા થાય છે.
અરે ડાબા જમણા તેતર બોલ તારે, એ ભેરવ બોલે છે બેકાર ઓ મારા. અરે ડાબા જમણા તેતર બોલ તારે,
હરિયાળા વનમાં કોયલ બોલ્યા રે,
પિયરમાં જાવું છે ને એટલે
એ સુકના સમાયાની થાય. હરિયાળા વનમાં કોયલ બોલ્યા રે,
ભર્યા જાશો ખાલી પાછા આવશો રે.
સાસરિયામાં નહીં રે તારા કાંઈ માન મોવ મારા, ભર્યા જાશો ખાલી પાછા આવશો રે.
એ ભર્યા જવાના ભર્યા આવશું રે.
હા, અમને ખબર છે તમે ભર્યા આવશો.
એ પિયરિયામાં હોય મારા માન, ભર્યા જવાના ભર્યા આવશું રે.
એ જે ફૂલડું સોંપું તમારા હાથ મારે, એ જોજો કરમાઈ ના જાય મોવ મારા, ફૂલડું સોંપું તમારા હાથ મારે.
એ પ્રગટ પીરાણા રણુજે પ્રગટ્યા રે. એનાથી મોડા જીવન થાય, પ્રગટ પીરાણા રણુજે પ્રગટ્યા રે.
એ જે ગઢરે પિંગલ કેરા પાદરે રે, એ સાંભળે સાસુ માલા વેણ મોવ મારા, ગઢરે પિંગલ કેરા પાદરે રે, એ ગઢ પિંગલ કેરા પાદરે રે. વહુજી, મારું મન નથી માનતું છતાં પણ તમને રજા આપું છું, કારણ કે પિયરમાં તારા ભાઈના લગ્ન થાય છે. જાવા દઉં છું, રીહમાંથી જાવા દઉં છું, પણ જાવા દઉં છું એટલું યાદ રાખજે. અહીંયાથી જાવ છો કઈ ખીલી ખટકો થયો તું મરી જાજે, પણ 5 વર્ષના દીકરાને કઈ થવા દેતી નહીં, નહીં તો તારા સાથી માથે પગ મૂકીને તારો ચીપડો ખેંચી લઈશ. જાઓ હવે, કોની વાત છે હવે દીકરાને ત્યાં. અને આમ જો સોળે શણગાર સજીને જાજો. હા, સર્વે દાગીના પહેરીને જાજો, ભૂંડા લગાડતા નહીં અમને.
રસ્તામાં આડા ઊભા રહી જાય પાછા કે જાવ જાવ પણ
હજી રાજમાં ના નીકળ્યા, ખબર છે ને?
એટલે પણ જાય છે, કાંઈ વાંધો નહીં મારી બેન, રીહમાં તો રીહમાં, પણ જાવ એટલી રજા તો મળી.
હા વીરા. હાકો હાકો રતન વીરા ચાલ ઘૂઘરા વાગી.
હવે હાકોરા ધણીરા આન ઘૂઘરા વાગે છે.
મારે જાવું વીરા ને વિદાય ઘૂઘરા વાગી.